નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સોનિયા ગાંધીને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સોનિયા ગાંધીનું શું થયું. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સીડબ્લ્યુ ત્યારે સીડબ્લ્યુસી પ્રમુખ સોનિયા ગાંધીની તબિયત સારી નથી. માહિતી સામે આવી છે કે તે કર્ણાટકના બેલાગીમાં આયોજિત સીડબ્લ્યુસી બેઠકમાં ભાગ લેશે નહીં. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પ્રિયંકા ગાંધી હાલ સોનિયા ગાંધી સાથે છે અને જો તેમની તબિયતમાં સુધારો નહીં થાય તો પ્રિયંકા ગાંધી પણ બેલાગી કોન્ફરન્સમાં ભાગ લેશે નહીં. હજી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.